મોટા ખુટવડા–ઉગલવાણ રોડ બિસ્માર, લોકોમાં રોષ ઉફાણે, અકસ્માતનો ભય વધ્યો. ભાવનગર જિલ્લાના મહુવા જેસર સીમાવર્તી મોટા ખુટવડાથી ઉગલવાણ જોડતો મુખ્ય માર્ગ છેલ્લા લાંબા સમયથી બિસ્માર હાલતમાં છે. ઊંડા ખાડા, ધોવાઈ ગયેલા નાળા અને તૂટેલા રોડના કારણે રોજિંદુ વાહન વ્યવહાર જોખમી બની ગયો છે. વિદ્યાર્થીઓ, ખેડૂતો અને સ્થાનિક લોકો માટે આ માર્ગ જીવલેણ સાબિત થઈ રહ્યો છે. વરસાદી ઋતુમાં રોડ પરથી પસાર થવું મોતને આમંત્રણ સમાન બની ગયું છે. ટ્રેક્ટર, બાઇક અને રિક્ષાઓ વારંવાર ખાડામાં ફસાઈ જાય છે. રોડ પર ખાડા છે કે ખાડામાં રોડ, સમજાતું નથી તેવી લોકોની વ્યથા છે. આસપાસના ગામોની જીવનરેખા સમાન આ માર્ગ પર અકસ્માતોની ઘટનાઓ અનેકવાર બની ચૂકી હોવા છતાં તંત્ર કોઈ કાર્યવાહી નથી કરતું એવો આક્ષેપ ગ્રામજનો કરે છે. સ્કૂલ જતા બાળકોની સલામતી અંગે માતાપિતાઓ ખાસ ચિંતિત છે. સ્થાનિકોની સ્પષ્ટ માંગ છે કે તાત્કાલિક રિસર્ફેસિંગ, નાળાનું પુનઃબાંધકામ અને મરામત કાર્ય શરૂ કરવામાં આવે, નહીં તો મોટો અકસ્માત થયા બાદ જ તંત્ર જાગશે.
મારું ગામ મોટા ખુટવડા, મહુવા તાલુકો ને જિલ્લો ભાવનગર, અને ઉગલવાણ જવા માટેનો રસ્તો છે આ. અને આ નિશાળિયા મોટા ખુટવડા ગામે આવે છે, પણ એને તે તકલીફ પડે છે. અને દવાખાના છે, દવાખાને આવવામાં તકલીફ પડે છે. દવાખાને આવતા હોય તો છતાં એ હેરાન થાય છે અને ખેડૂતો હેરાન થાય છે, બધા વાહનવાળા હેરાન થાય છે. કંઈકના એક્સિડન્ટ થઈ ગયા છે અહીંયા, કંઈક ફોર વ્હીલર તોડી નાખી છે, કોઈકને ટ્રેક્ટરે ઊંધું પડેલું છે આમાં. અને ભાઈ, માથોડા સામું ખાડો પડી ગયો છે આ. તો એ હવે સરકાર આમાં ધ્યાન નથી દેતું.
મારું નામ નરેશભાઈ પાતાભાઈ અડિયા, મોટા ખુટવડા. અહીંયા મારી વાડી આવેલી છે ને આ રસ્તો હાવ બધો ખરાબ છે. વારા ઘડીએ પાણી બહુ આવે છે ને. હા, આ રસ્તો સારો વહેલી તકે થાય તો સારું એમ. પાણીની બે નેવડા આવે છે બહુ, ને બહુ પાણી આવે એટલે ધોવાઈ ગયો છે આખો રસ્તો. વહેલી તકે.
મારું નામ છે રમેશ ઝીંઝુવાડિયા. હું મોટા ખુટવડા ગામનો રહેવાસી છું. એક જાગૃત નાગરિક અને સામાજિક કાર્ય તરીકે કામગીરી કરું છું. અત્યારે જે આપણે રોડ ઉપર ઊભા છીએ એ રોડ છે મોટા ખુટવડાથી ઉગલવાણ ગામને જોડતો રોડ છે. મોટા ખુટવડા ગામ છે અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર આવેલું છે, જેથી કરીને જે સારવાર અર્થે આવતા દર્દીઓ છે. ગામની અંદર હાઈસ્કૂલ આવેલી છે, ઇરિગેશન ઓફિસ વગેરે પ્રકારની ઓફિસ આવેલી છે. તો ઉગલવાણને ગામને જે જોડતો રોડ છે ને એ ગામને અને ખુટવડા ગામના અવર જવર કરવા માટે રોડ ખરાબ હોવાથી ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે સ્થાનિક લોકોને, બંને ગામના લોકોને, ખેડૂતોને. અને ખાસ કરીને હાઈસ્કૂલ આવેલી છે ત્યાં નાની નાની દીકરીઓ જે આવતી હોય અભ્યાસ અર્થે એને પણ મુશ્કેલીનો સામનો કરવો પડે છે.
તો સરકારને એક મીડિયાના માધ્યમથી મારે જણાવવાનું છે કે ભાઈ, જ્યારે અમે કોઈ ન્યૂઝ મીડિયામાં અહેવાલ સાંભળતા હોય તો અમને એવું જાણવા મળે છે કે આજે ગુજરાતના ખેડૂતોને, ગુજરાતના ગામડાને અમારે ડબલ એન્જિનની સરકાર છે એટલે અમારા પાવરફુલ ગામડા બનાવવા છે, આ કરવું. પણ ખરેખર સ્થાનિક નેતા હોય, કોઈ પણ કાર્યકર્તા હોય, રાજકીય આગેવાનો હોય, ચૂંટાણેલા હોય, એ ક્યારેક ખુટવડાથી ઉગલવાણ ગામ નીકળે ને તો એને ખબર પડે કે જે મારો વિસ્તાર છે કઈ રીતે આ પરેશાની ભોગવી રહ્યા છે. તો સરકારને મારી વિનંતી છે, જ્યારે કરોડો રૂપિયાના બજેટની તમે માંગણી કરો છો તો આ રોડ જાય છે ક્યાં, એટલું મારું કહેવાનું છે.